દોસ્તો, હવે આપણી સાથે છે પાલનપુરના મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ, મારો સવાલ બહુ સીધો છે, સાદો છે, સરળ છે. જિંદગી એટલે શું?
જવાબ, પ્રશ્ન તમારો સરળ લાગે છે, પણ જોવા જઈએ તો બહુ કઠિન પ્રશ્ન છે. કારણ કે જિંદગી દરેક, હું મારી રીતે જોઉં તો હું જિંદગીની અંદર બહુ સંતોષપૂર્ણ છું. બહુ જિંદગી એટલે એક જીવવાની મજા હું માનું છું. એન્ડ જો એની અંદર સુખ પણ હોઈ શકે, દુઃખ પણ હોય, દરેક પળોની અંદર સંતોષ માનીને હું જિંદગી જીવી રહ્યો છું. જિંદગીનો મારી વ્યાખ્યા પ્રમાણે એક એવું કહેવાય કે એક આનંદથી જીવવાની મજા છે.
ઓકે, હા, મારે એ જાણવું છે, જિંદગીથી તમને સંતોષ છે?
હા, મને જિંદગીથી સંતોષ છે. એ એના કારણથી કહી શકું કે હું ફિલ્ડ વર્ક, મતલબ મારા એરિયાની અંદર હું જ્યારે ફરતો હોય ત્યારે ઘણા બધા એવા દુઃખી માણસો પણ મળતા હોય, સુખી માણસો પણ મળતા હોય, પણ બંનેની કમ્પેરિઝનમાં હું મારી રીતે હું સંતોષ માની રહ્યો છું.
હમ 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 અને છેલ્લી વાત છે કે તમને તમારી જિંદગી સરળ લાગે છે? શા માટે?
મારી જિંદગી સરળ પણ છે, સરળ લાગે છે. એનું કારણ છે કે જે મને પ્રાપ્ત છે એનાથી મને સંતોષ છે. જે હું કામ કરી રહ્યો છું દિલથી કરી રહ્યો છું, મારા કામથી બીજાને પણ સંતોષ થાય એ રીતે હું કામ કરી રહ્યો છું. અને મારી એક દિલથી ઈચ્છા રહેતી હોય છે કે જે મારાથી વર્ક થઈ રહ્યું છે એનાથી બીજાને કંઈક ફાયદો થાય, નુકસાન ના થવું જોઈએ, બસ એ જ ભાવથી મને સંતોષ છે.
અમારી સાથે વાતો કરી, ધન્યવાદ.